જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રીદેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. તો આજે આપણે ફરીવાર વીડિયો બનાવ્યો છે, બે દાતાની વાત કરવી છે. હમણાં તો જોકે ઘણા સમયથી લીલી મકાઈ બળદો માટે આવતી નથી, પણ ફરીવાર આવી ગઈ છે લીલી મકાઈ. તો કડાયાથી એક ફેરો આવ્યો છે, ભાઈનું નામ તો હું ભૂલી ગયો. એક ફેરો એ પોતે જાતે ટ્રેક્ટર લઈને નાખી ગયા અને એક ફેરો અમારા ગામના વલ્લભભાઈ રણછોડભાઈ ટીંબડિયા એના તરફથી લીલી મકાઈનો ટ્રેક્ટરનો એક ભર, એટલે ટૂંકમાં એક નીણની મકાઈ. તો દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. તો બધા બળદ તમે હમણાં આપણે લગભગ આ વાત કરું દાતાશ્રીની બે ત્રણ દિવસ પહેલાંની વાત કરું છું. આપણે વીડિયો ઉતારવાનું નહોતું સેટિંગ થયું, હાજર નહોતો એટલે. પણ ફરીવાર કહી દઉં કે હમણાં આપણે લીલી મકાઈ કાંઈ છે નહીં, હુકી નીણનો સ્ટોક હાલે છે. એટલે જે કાંઈ પૈસા આવે છે એ આપણે હુકી નીણના સ્ટોકમાં ભેગા કરી છે. ખારિયું તો ફ્રીમાં જ આવે છે આપણે, પણ બીજો આપણે તુવેરનો પાલો રાખ્યો એના તો દાતા છે જ, બરાબર. પણ પ્લસ આપણે જે મજૂરને મજૂરી ચૂકવવી અને આઈસર ભાડું ચૂકવવી એ બધો ખર્ચો લાગે. એટલે હમણાં કીધું આપણે હે ને પહેલાં હુકો ચારો ચોમાસા માટે સ્ટોક કરી લેવી, તમને એ બતાવે. અને હાલ ખાસ બધા ખેડૂત મિત્રોને વિનંતી કરું છું, વીડિયો જોતા હોય તો આપણે ઘણો ખરો સ્ટોક થઈ ગયો છે. જોકે હવે પછી જે બાકી રહી ગયો છે હજી ભૂકો હારવાનું, ખારિયું છે, કુવળ છે, પછી તુવેરનો પાલો છે. મેન તકલીફ માણસોની છે, અત્યારે મજૂર મળતા નથી, હારવાની મેન તકલીફ છે. અને ખેડૂતોને ઉતાવળે ખેતીકામની, એટલે બહુ મુશ્કેલી વેઠવી પડે છે. પણ ભગવાનની દયાથી આપણને જે ઓલું વેક્યુમ મશીન આવે ને, શું કહેવાય એનું નામ તો હું ભૂલી ગયો, તો એ પંખો જ આવે ટૂંકમાં, ખેંચી લે પાઇપથી અને પાછું લોડ થઈ જાય ગમે એ વાહનમાં અથવા તો ઉપર ચડાવવું હોય તો ભગવાનની દયાથી આપણને મશીન દાનમાં આવે છે, બરાબર. આપણે ચોટીલા પાસે કરણેશ્વર મહાદેવ ગૌશાળા છે, અશ્વિન બાપુ સંભાળે છે, તો ત્યાંથી આપણે મશીન લેવા જવાનું છે, જેથી કરીને આપણે આ પાલો છે, ખારિયું છે, કુવળ છે એ બધું ભરવાની સરળતા રહે. કારણ કે હવે દાડે દિવસે માણસોની તકલીફ તો રહેવાની જ છે, બરાબર. અટાણે તો આપણે હમણાં લીલું મળ્યું નથી. ચાર દિવસ પહેલાં જે દાતાશ્રીની વાત કરી, ચાર દિવસ પહેલાંની મેં વાત કરી, કારણ કે આપણે ઉલ્લેખ કરતા ભૂલી ગયા હતા. પછી જે કંઈ ખારિયું અને કુવળને દાતાશ્રી છે એ આપણે એકારે પછી વિડીયામાં ઉલ્લેખ કરી લેવું. અત્યારે ડેઈલી બધાની પોતપોતાની રીતે હું હાજર હોવ ન હોય, નાખી જતા હોય પોતાનું વાહન લઈને. આપણે રાત્રે ગાડીઓ આવતી હોય એટલે વીડિયો ઉતારવાનું કંઈ સેટિંગ ન થતું, પછી એકારે બધા દાતાશ્રીનો આભાર વ્યક્ત કરી દેવું.
જો બળદ આપણે અત્યારે ટોટલ એકસો ને ચાલીસ બળદ આ જનરલ છે, બરાબર. અને બીમાર બધા ગાયું છે, બે ગાય છે. એક તો જે આપણે પગનું ઓપરેશન કર્યું એ પાછી કાલે એક ઓળખી આવી છે. ટોટલ લગભગ દોઢસો જેટલી સંખ્યા છે જનરલ. આ બધા ગણ્યા હતા આપણે, હમણાં વેક્સિનેશન કર્યું તો એકસો ને સાડત્રીસ બળદ હતા, એમાંથી પાછા ત્રણ બળદ કાલે આવ્યા, નવી ભરતી થઈ. એકસો ચાલીસ બળદ જનરલ છે અને બીજા ટોટલ દોઢસોનો આંકડો થઈ ગયો. ઘણા મિત્રોનો ફોન આવે છે ખેડૂતોનો કે બળદ એક તો રાખવો જ પડશે, એક તો રાખવો જ પડશે. આપણે કોઈની લાગવાગ નથી હકાવતા, આપણે પાંજરાપોળ જેવું કરવું નથી. મારાથી જેટલા અમારાથી હસવાય એટલા હસવાના. જો નિરાતે હરીફરી શકે, વ્યવસ્થિત ખાઈ શકે તો એટલા જ આપણે હચવાના. ખોટા પછી અહીંયા એકારે ભેગા કરીને અને પછી મારે હેરાન કરવા એવું નથી કરવું. જો આ ખારિયું છે અને કુવળ છે, મિક્સમાં નખાય છે નીણ. અત્યારે જો ગોવાળ નાખે છે, બરાબર. બધે બહાર નીકળી જાય એટલે વ્યવસ્થિત સાફ સફાઈ રહી. હમણાં જે આપણે બળદ બહાર કાઢ્યા એટલે ખોટું પછી વધારે એકાબીજા ગીર્દી થાય અને હેરાન થાય, એટલે તો આપણે બે વિભાગ પાડી નાખ્યા છે. દુબળા થોડાક હોય એ અલગ રાખવી છે આપણે, જનરલ અલગ રાખવી છે, અને જે બીમાર પાછા છે એ હાવ અલગ રાખવી છે. એટલે બધાને ખાસ વિનંતી કરું મિત્રો કે હમણાં બળદની જગ્યા છે નહીં, કદાચ હજી એવા અમુક વૃદ્ધ બળદ છે તો બે ત્રણ કદાચ એક્સપાયર થાય એવા છે, તો એમાં આમાં પાછા એકાદ બે બળદ રોડ ઉપરથી આવી જતા હોય. એટલે કોઈએ ખોટી કોઈ આગળ ભલામણ કરાવી નહીં, આપણે કોઈની લાગવા ગગાવતા નથી, બરાબર. ડાયરેક્ટ આ બધા બળદ લીધા આપણે પચાસ ટકા રોડ ઉપર રખડતા હતા અને પચાસ ટકા ઘર ઘરાવ લીધા છે. આપણે કોઈ પાસે એક રૂપિયો માગ્યો નથી કે ઘર ઘરાવ બળદ મૂકવા આવ્યો હોય, સામેથી જે આપતા હોય તો એ જ, બાકી તો ઘણાય તો નાથ મોવડાય પાછા માગી લીધેલા છે. એટલે કાંઈ વાંધો નહીં, આપણે તો આપણી ફરજ છે. પછી ઘણા લોકો એમ કે અમે સેવા કરવી છે આ તે, તો તમે સેવા કરતા હોય તમને મુબારક, અમે કાંઈ સેવા કરતા નથી. આ તો અમારી એક ફરજ છે બળદ પ્રત્યેની કે ભાઈ આખી જિંદગી જેણે આપણા માટે કામ કર્યું અને હવે એ રોડ ઉપર રજળવાનો વારો આવ્યો એટલે ફરજ રૂપે અમે આ કાર્ય કરવી છે. આખી જિંદગી એણે આપણી સેવા કરી છે, આપણે તો શું એની સેવા કરી શકી? અમે સેવા નથી કરતા, આ બધા અમારી ફરજ છે. ખેડૂતના દીકરા છે ને તો આને ફરજ રૂપે અમે આનો સાચવી છીએ, આશરો આપીએ છીએ, બરાબર. એટલે કોઈ જાતની લાગવાગ નથી આમાં હાલતી. તો હમણાં આપણે ભરતી પૂરી થઈ ગઈ છે, બરાબર. પછી આગળ ભગવાનની દયાથી જો આગળ આપણે સપનું એવું છે કે ભાઈ મેડિકલ સોરી હોસ્પિટલ જેવું ચાલુ કરવું છે, તો બધાનો સપોર્ટ હશે એ રીતે આપણે આગળ વધતા જાવું. અને હવે આપણે મશીન લેવા જવાનું છે તો થોડુંક ઇઝી થઈ જાય કામકાજમાં.
તો મિત્રો આપણે નીકળી ગયા છે એવી મશીન લેવા, બરાબર. હું સૌ પછી આપણે દિલીપભાઈનો ટેમ્પો છે બોલેરો, અમારા નાના મુંજિયા છે ગૌ સેવક નીરવભાઈ સતાસિયા. અમે ત્રણે પછી કીધું હવે તાત્કાલિક મજૂરની બહુ તકલીફ છે, મશીન આવી જાય તો આપણે ઝડપથી ભરાઈ જાય. હોટલે ઊભા રહી ગયા છે બી. જો અમારે દિલીપભાઈની ને નીરવભાઈ માતાજીના ચોટીલા પૂગવા આવ્યા આપણે. જોવો ચોટીલાના ડુંગરના દર્શન કરી લ્યો મિત્રો, બરાબર. માતાજીના દર્શન આપણે તો અત્યારે શક્ય નથી, ટાઈમ નથી, કારણ કે મશીન લઈને પાછું અત્યારે અત્યારે રિટર્ન થઈ જવાનું છે. જેથી કરીને આપણે કાલે મશીન જો ચાલુ થઈ જાય, કારણ કે ટ્રેક્ટર ઉપર અલગ અલગ રેગ્યુલેશનને હોય, એટલે આપણે તો પૂગી ગયા છે એવી અશ્વિન બાપુની ગૌશાળા.
હા,
ચોટીલાથી આગળ દસ પંદર કિલોમીટર થાય.
કનેક્ટ છે એમ.
તો જુઓ અંદાજિત હજાર એક જેટલા ગૌવંશ છે,
પાછળ આપણે વંદો છે ને, પાછળ બધે
વાડીવાળાને
ટોટલ જીવ છે, બરાબર.
અમારે અહીંયા
અને બહુ વિશાળ ગૌશાળા છે.
બાબાજીને કે મોટર બંધ કરી દેજો.
બાપુ કે જેટલાથી હચવાય એટલું આપણે સેવા કરવાની છે. બાપુનું સપનું આપણી ઘોડે બહુ ઊંચું છે, બરાબર. બાપુ કે બીમાર જેટલા આવે એટલા પાંચ હજારની સંખ્યા થાય ત્યાં સુધી આપણે પાછું હટવાનું નથી. એટલે બધાને બાપુને સપોર્ટ કરતા રહીજો. બાપુને આ મશીન પડ્યું હતું, એની પાસે લોડર છે, એટલે બાપુ કે આપણી પાસે સંખ્યા જાજી છે, તમે મશીન લઈ જાઓ. એટલે ટૂંકમાં આપણને બાપુ મદદરૂપ થયા છે. તો આ રીતે એકાબીજા ગૌશાળાવાળા એકાબીજાને મદદરૂપ થાય તો ઘણા બધા ગૌવંશ અથવા તો અન્ય જીવોની સેવા થઈ શકે.
જામનગર સાઈડ બધી મોકલો આવે આજે પાંચ વાગે
તો જુઓ બાપુની ગૌશાળા, અંધારું છે એટલે બરોબર નહીં દેખાય,
અહીંયા ગાયું, આખલા, બળદ બધું.
બધું.
બધું બધું
છતાં આપણે કોશિશ કરવી છે. પણ બાપુની ગૌશાળા અવશ્ય મુલાકાત લઈ જાઓ એ બાજુ આવતા હોય તો.
બળદનું ચલણ બહુ છે હજી હાલમાં, એટલે
કાંઈ વાંધો નહીં, દીવોમાં
જો
અમે
બેઠા છીએ અમે.
બધા ગૌવંશ અલગ અલગ, નંદી મહારાજ છે, ગાયું છે, કોઈ ઉપર એસિડ ફેંકાયા હોય, કોઈને ધારિયા માર્યા હોય, કોઈને ભાલા માર્યા હોય, કોઈ એક્સિડન્ટ થયા હોય, તો બધા ગૌવંશની અહીંયા સેવા થાય છે.
સ્પેશિયલ બળદનું જ કર્યું, સમજ્યા કે ભાઈ આખી જિંદગી એને દોહરા લીધા છે કાંધે આપણી હારું, અને હવે એ ભટકે ગૌઢા ગટપણે. એટલે અમે સ્પેશિયલ બળદનું કર્યું. અને હજી હું બીમાર રાખું જ છું ગાયો એવી એવી એક્સિડન્ટ વાળી આ તે
અમે આ રીતના જમાડવા ધાણા, મગફળી, ગોળ,
અને બાપુ બળદોની પણ સેવા કરે છે. વૃદ્ધ બળદો બાપુ પાસે પચાસ સાઠ જેટલા બળદ છે, બરાબર.
ધાણાનું ખાઈ જાય છે. હું તો નથી લેતો ધાણાનું. હવે મેં સોયાબીન નો પાલક પાંચ વસ્તુ છે.
જો ગૌવંશ બધા એ આરામથી, જો આવા બધા ગૌવંશની સેવા થાય છે.
હા, એ બધું ફ્રીમાં જ લેતો તો નથી, બધું મફત જ આવે
સોયાબીન ને
બાપુ પાસે જગ્યા તો વિશાળ છે,
સોયાબીન.
સોયાબીન
એટલે બધાની સપોર્ટની જરૂર છે. જેટલો સપોર્ટ મળશે એટલું વધારે ગૌવંશને બાપુ સાચવી શકશે.
નહીં નહીં, આ મિક્સ મિક્સ થઈ જાય ને બધું. હું કેમ નો ખાય, પણ આમાં મિક્સ થઈ જાય ને એટલે બધું ખાઈ જાય.
આપણો પણ એવો ટાર્ગેટ છે કે જેટલા વધુમાં વધુ આપણીથી શક્ય હોય એટલા વધારે બળદ સાચવવાની કોશિશ કરવાની છે.
કસરત ખાતા ખાતા બિચારા આવ્યા છે એટલે એ હા હા, મારે
એકાબીજાના સાથ સહયોગથી જ આ બધું કામ થતું હોય છે.
ભૂંડો લાગે છે.
જેમ જેમ સપોર્ટ મળતો જાય એમ એમ આપણે આગળ વધતા રહેવું.
એક લાખ રૂપિયા બળદ નહીં
નહીં, હું નથી દેતો.
હું કોબડી મૂકી હજી ચાર પાંચ દી પહેલા જ એક નંદી આવ્યો હતો બાજુના
જો વિશાળ શેડ છે, આમાં
હા, એ તો પ્રવીણભાઈ મને
ગામમાંથી ને નંદી એને,
બપોર વચ્ચે આમાં
વાત કરી.
હા એ નંદીને
વી આવે
મહેશભાઈ પંચો
એટલે
એવી
ન છે.
અમારે પેક કરવું પડે બધું, સમજ્યા?
શેડ છે, ખૂબ મોટો. બાકી ખુલ્લા મેદાનમાં જો બાપુએ ઊંટનું બચ્ચું બિનવારસી હતું, બીમાર હતું,
હા બેટા.
કઈ રીતે લાવ્યા?
તો એ પણ રેસ્ક્યુ કરીને લાવ્યા છે.
મૂકીને વી ગઈ ને જીવડા પીડાય.
ઊંટનું બચ્ચાને જો કે ખોલકું કહેવાય, પણ એમ ઊંટનું બચ્ચું ખોલકું કહે તો ઘણા ન ખ્યાલ આવે.
નહીં કહેતા પછી મેં સગી ઢાળ ન મેં અહીંયા છોકરા મૂકી.
તો કેવું વાલું વાલું છે. હજી આગળ બધું આપણે જોવી છે ગૌશાળા.
આવા માણસો હોય છે એમ.
જો આ રીતના બધા કેસ આવ્યો હોય, અને બાપુ એમ કહે છે કે
અમે તો નોંધ કરતા હોય.
આપણે પણ નથી આવતા ભલામણ.
કુવાડી મારી હતી કોકે, પછી આ બળદનું હોર્ન કેન્સર ઓપરેશન કરેલું છે.
થઈ ગયા છે. હા.
કાપીરમાં નતો પગ કાપી નાખ્યો ગાયનો.
પછી આ ઘોડીને પગમાં રસ ઉતરી ગયા છે.
હમ
ઘોડિયું રાખતા ખબર હોય કે ઘોડીને રહ ઉતરે પછી ઘોડી કોઈ લે નહીં, અથવા તો આ આનુવંશિક ગુણ છે, પેઢી દર પેઢી આ રોગ આગળ હાલે.
અરે સારે પગ કાપી.
જો પગમાં હોજા ચડી ગયા, પાણી ભરાય એટલે રહ કહેવાય. તો બાપુ એની પણ સેવા કરે છે.
આ વાત લઈ ને
આવા અનેક
હમ હમ
થોડી ભાંગી ગઈ.
અપંગ, અંધ, બીમાર તથા બધા ગૌવંશની તથા
બરાબર. હા
પગ દોઢ
અન્ય જીવની બાપુ
હા હા
પક્ષીઘાત મતલબમાં થઈ ગયેલો.
સેવા કરે છે. ખૂબ આનંદ આવ્યો
હા,
પેરાલિસિસ થોડીક
આપણને.
અને ઊભી કરવા પૂંછડું પકડવું.
અસર થઈ ગઈ. હા હા હા
અને મશીન આપણે લેવા આવી ગયા છે એવી, તો બાપુને ખૂબ ખૂબ આભાર કે ભાઈ બાપુએ આપણને આટલી મદદ કરી.
આ બધું બીમાર આઇસોલેશન હોય.
બરાબર. જો આ રીતના ખાટલા રાખ્યા છે, ખાટલા ઉપર રાખ્યા એટલે બે બાજુથી અવર જવર થઈ ઘોડી ઉપર ઊભા કર્યા છે. બરાબર.
આ બધા જે છેલ્લી સ્ટમ્પે હોય, કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય.
હમ હમ હા
સરસ, ખૂબ સરસ સેવા થાય છે. તો બધા મિત્રોને વિનંતી કરું
પછી જે પડખા નો ફરી શકતા એને ખાટલા આપ્યા હોય.
હા
કે આપણાથી પણ જે કાંઈ થતી હોય આપણા વિસ્તારમાં એટલી
ખાટલા
હવા ઉજાસ થઈ ને નીચેથી હવા મળે.
ગૌવંશ અથવા અન્ય મૂંગા જીવની સેવા કરજો, એટલે વિનંતી છે.
ના, એ અધૂરા મહિના
બરાબર. જેથી ટીપે ટીપે સરોવર
કાચું છે.
કોશિશ કરવી બસ.
ભરાય તો બધા જાગૃત થશું તો જ આ શક્ય છે. બાકી એકલા હાથે તો કંઈ તાલી પડે નહીં.
હજી અંદર હોસ્પિટલ.
એટલે બધા હવના એરિયામાં આ રીતનું થોડી થોડી સેવાનો પ્રયત્ન કરે તો ઘણા બધા મૂંગા જીવ એટલા હેરાન થાય છે તો એને આશરો મળી જાય. તો આપણે પાછા પૂગી ગયા છે અને જો મશીન ચાલુ કર્યું છે, બરોબર ઓર નથી ઉપાડતી, રેગ્યુલેશન ઘટે છે. તો આપણે કંઈક સેટિંગ કરવું પડશે. ચાલુ તો કરી દીધું છે પણ થોડુંક ઓર ઓછો ઉપાડે છે એવું છે. બરાબર. ટૂંકમાં હવે આનું બધું સેટિંગ કરવું પડશે, ટ્રેક્ટરનું રેગ્યુલેશન જોવો એટલે કરશું આપણે. પછી જોવું કેવું આગળ હાલે છે. બરાબર. આ તો કોઈ દી જોયું નથી, યુટ્યુબમાં વિડીયો જોયા હતા તો કઈ વાંધો નથી. બાપુએ આપણને કીધું કે તમે સેટિંગ કરજો એટલે થઈ જાય. તો મેં ચાલુ કર્યું છે. આગળ આગળ જોઈ જો વ્યવસ્થિત થઈ જાય તો આપણને કામ કરવામાં બહુ ઇઝી થઈ જાય. તો હાલ જે વાંધોની તકલીફ છે એ વર્ષો વર્ષ હવે રહેવાની છે. તો સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ.